હાલો મિત્રો, જય માતાજી બધાને, કેમ છો? તો હું આજે આવી ગયો છું ચોક પાવડર ફેક્ટરીમાં મશીન ચલાવવા. જોઈ શકો છો તમે, જો તમને બધું દેખાડીશ. ચોક પાવડરની માટી જે છેટે પડી હોય એ મારા મશીનથી ઢોકળી નાખવાની છે, તે પછી એનું દરાય. જો તમે આ આ રીતના જ બધો છટો મારી દેવાનો હોય છે. જોઈ શકો છો બધું. આ બધા ચોક પાવડરના છટા છે. એ ચોક માટી જે આપણે બોર્ડમાં લખીએ છીએ તે ચોક માટી છે. જો મિત્રો.